મહેશભાઈ, પહેલા તો એ જણાવો કે જે જસ્ટિન ટ્રુડોએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય લેવા પાછળનું કારણ શું છે, પછી આગળ નિર્ણયની વાતચીત કરીશું.
જી સમીરભાઈ, આપણે ભારતમાં આપણે જોઈએ છે કે જ્યારે ઇલેક્શન આવે ત્યારે નિર્ણયો થતા હોય ઘણા બધા, જેમ કે શિક્ષકોની વાત હોય, બીજી ઘણી બધી વાતો થતી હોય. એમાં અહીંયા જ્યારે કેનેડાની વાત કરીએ આપણે, તો કેનેડામાં પણ 2025માં ઇલેક્શન આવી રહ્યું છે. ઇલેક્શનમાં જેમ નરેન્દ્ર મોદીની આપણે આ વખતે સિચ્યુએશન હતી કે એન્ટી ઇન્કમ્બન્સી હતી, સેમ ટુ સેમ અહીંયા છે. જસ્ટિન ટ્રુડો સામે કેનેડિયન લોકો છે એમની અંદર નારાજગી વધારે છે. જે વિપક્ષી નેતા છે પિયરે પોલિવેર, એ ખૂબ એમનો વિરોધ કરી રહ્યા છે. તો એટલા માટે થઈને જે સૌથી મોટી નારાજગી છે એ એટલા માટે થઈને હતી કે જે જસ્ટિન ટ્રુડો છે એને ઇમિગ્રેશનના અથવા તો ઇમિગ્રન્ટના સમર્થક માનવામાં આવે છે. એનું એક પોલિટિકલ બીજું એક રીઝન તમને હું કહું કે જસ્ટિન ટ્રુડોની જે ગવર્મેન્ટ છે કોએલિશન ગવર્મેન્ટ છે, એટલે કે એ પણ આપણે જેમ ભારતમાં અત્યારે ગવર્મેન્ટ છે બધા સાત પક્ષો મળીને બનાવેલી છે એવી જ રીતની છે. અને એની અંદર જે બીજી પાર્ટી એમના સપોર્ટમાં છે જગમીત સિંહની એનડીપી છે. એ એનડીપી જગમીત સિંહ શીખ છે, એટલે કહી શકો કે એક સમાજના એ પણ ઇમિગ્રન્ટ છે. તો એટલા માટે થઈને ટ્રુડોને ઇમિગ્રન્ટ સમર્થક માનવામાં આવે છે. પણ આ ઇમિગ્રેશન એટલું બધું વધી ગયું કે ત્યાંના લોકલ લોકોમાં હવે ગુસ્સો થયો છે કે આમાં કેનેડિયનો ક્યાં છે, આમાં કેનેડાના લોકોનું શું, એમ તમે એટલા બધા લોકોને લાય લાય કરો છો, તમે બધાને આપ આપ કરો છો. અને વાત ખાલી ઇન્ડિયન કે કોઈ ચાઇનીઝ, ફિલિપિન્સ આ સ્ટુડન્ટ્સની નથી. ત્યાં કેનેડાની સિચ્યુએશન એવી બની છે કે ત્યાં યુક્રેન્સના લોકો પણ એટલા આવે છે એઝ અ રેફ્યુજી તરીકે, ત્યાં અફઘાનિસ્તાનના લોકો પણ એટલા આવે છે એઝ અ રેફ્યુજી તરીકે. સો લીગલ વેમાંથી આવે છે તો ઠીક છે, એની સાથે રેફ્યુજીને પણ સાચવવા, એટલા માટે એક આ વેવ ઊભી થઈ હતી કે જસ્ટિન ટ્રુડોએ કેનેડાની પથારી ફેરવી નાખી છે. પરિણામે આ જે નવા ચેન્જીસ આવી રહ્યા છે એ ત્યાંની ટ્રુડો સરકાર ત્યાંના લોકોને વોટ તો લેવા જ પડશે એમને બી, તો લોકોને ખુશ કરવા માટે થઈને નવી પોલિસીસ લાવી રહી છે.
અચ્છા, આ પોલિસી શું છે, એમાં શું શું જણાવવામાં આવ્યું છે?
ઓકે, હું તમને સમજાવું. પોલિસીમાં એવું છે કે જ્યારે કોવિડ આવ્યો, કોવિડ પછી કેનેડાની જે ગવર્મેન્ટ છે એણે ઇમિગ્રેશન પોલિસીની ઇઝી કરી. ઇઝી એટલે વધારે લોકોને પીઆર આપવા, વર્ક પરમિટ એક્સટેન્ડ કરવી, અનલિમિટેડ વર્કિંગ અવર સ્ટુડન્ટ માટે કરવા, આવા ઘણા બધા ડિસિઝન લીધા. કોવિડ જતો રહ્યો, પણ કોવિડ ગયા પછી જે સ્ટુડન્ટો હતા, જે વર્કર્સ હતા, એ તો એટલા એટલા રહેવાના. મતલબ તો જે જોબ્સ ઉપર અફેક્ટ પડી, કારણ કે આપણા લોકો તો કેવું છે, ગમે તે સિચ્યુએશનમાં જોબ કરે, લોકલ લોકો નથી કરતા હોતા. તો પછી થયું કે અનએમ્પ્લોયમેન્ટ ત્યાં વધ્યું, અનએમ્પ્લોયમેન્ટ વધ્યું, પાછું કન્ટિન્યુઅસલી આ લોકો ઇન્ટેક લેતા જ રહ્યા, લેતા જ રહ્યા, એટલે ત્યાં આગળ સ્ટુડન્ટની સંખ્યા વધી, વર્ક પરમિટ હોલ્ડર્સની સંખ્યા વધી, એટલે કે જે ટેમ્પરરી ફોરેન વર્કર્સ છે એની વાત કરીએ છીએ. ત્રણ સ્ટેજ તમે ગણી શકો છો કોઈ પણ એક ઇમિગ્રન્ટની લાઈફ. એક ટેમ્પરરી ફોરેન વર્કર અથવા તો ટેમ્પરરી રેસિડેન્ટ. ટેમ્પરરી રેસિડેન્ટમાં પહેલા એઝ અ સ્ટુડન્ટ જાય અને પછી એ વર્ક પરમિટ ઉપર જાય, આ પછી એના પછી પરમનન્ટ રેસિડેન્ટ બને, એટલે કે પીઆર બને. એ પરમનન્ટ રેસિડેન્ટ બને, સિટીઝન ન બને. પીઆર ની અંદરથી થર્ડ સ્ટેજમાં એ જાય, સિટીઝન બને ત્યાંનો કોઈ પણ દેશનો. તો જે ટેમ્પરરી રેસિડેન્ટની વાત કરીએ, પીઆર ને સાઈડમાં મૂકી દો તમે, ટેમ્પરરી રેસિડેન્ટ જે એટલા બધા ઇમિગ્રન્ટ વધી ગયા કે એટલા માટે થઈને ગવર્મેન્ટે પછી ચેન્જીસ લાવવા પડ્યા. તો પહેલા એમણે તો જે ફૂલ ટાઈમ વર્ક કામ કરતા હતા એ જાન્યુઆરીમાં ચેન્જ લાવવા બંધ કરી દીધું કે હવે ફૂલ ટાઈમ નહીં થાય. એની સાથે એમણે કેપ મૂકી દીધો કે સ્ટુડન્ટો આટલા જોઈશે, પ્રોવિન્સનો અટેસ્ટેશન લેટર જોઈશે, અમુક વધારાના જે કોર્સિસ હતા, જે કોર્સિસમાં કોઈ પણ લોકો એડમિશન લઈને ગમે તેમ કરીને ત્યાં પહોંચી જતા હતા, એ બધા કોર્સો બંધ કર્યા. પછી રૂલ લાવ્યો, કારણ કે ત્યાં હાઉસિંગની શોર્ટેજ છે અને પશ્ચિમી દેશો છે. પશ્ચિમી દેશોમાં આપણા જેવું ના હોય કે એક રૂમમાં ગમે તેટલા પડ્યા રહેશો ચાલશે, ગમે તેમ કૂતરાની જેમ જિંદગી કાઢી રહેશો. ત્યાં અમુક રૂલ્સ હોય, બાયલોસ હોય, તો એ પ્રમાણે તમારે જીવન જીવવું, ત્યાંનું સ્ટાન્ડર્ડ મેન્ટેન રાખવું જરૂરી છે. ત્યાં તમે આપણી જેમ ઓરડીઓ ન બનાવી શકો. ત્યાં દરેક જગ્યાએ દરેક વસ્તુ ફરજિયાત. તમે કોઈ મકાન ઘર ભાડે લો છો તો મકાનમાં ભાડાની સાથે એક ભાડુઆતને તમારે એને સગડી આપવી પડે, તમારે ફ્રીજ આપવું પડે, તમારે આવી બેઝિક બધી ફેસિલિટી આપવી પડે. તો હાઉસિંગ પૂરા નહોતા થતા, એટલા માટે એ પણ રૂલ કાઢ્યો કે જે પણ કોલેજો લાવે છે એટલા હાઉસિંગ એટલી સગવડ કરે. એટલે આ બધી વસ્તુઓ જ્યારે સામે આવી તો પહેલા તો એમણે પહેલા ચેન્જીસ કર્યા, પણ એ પૂરતા નહોતા. લોકોને હજુ હતું કે હજુ તો એનું એ જ છે, કારણ કે જ્યારે તમે ત્યાંના ટ્રાન્સપોર્ટમાં જતા હોય, આપણે વિડીયોઝ જોઈ શકીએ છીએ, ફૂટેજ જોઈ શકીએ છીએ, જે સગા સંબંધી મિત્રો ત્યાં રહે છે એમની પાસેથી પણ જાણવા મળે છે. એવું કે છે કે તમને બસમાં તમે જાઓ છો, અગર રૂરલ એરિયાની વાત નથી કરતા, ટોરન્ટો વગેરેની વાત કરીએ તો બસમાં જાઓ છો તો તમને કેનેડાના લોકો કરતા ભારતના લોકો કે પછી બીજી કોઈ કન્ટ્રીના લોકો વધારે મળશે. તો સીધી વસ્તુ છે, તમે આજ વિચાર કરો, ગુજરાતમાં તમને એવું લાગે કે તમને ગુજરાતીઓ જ મળે નહીં, તમને કદાચ હું અગર સ્ટેટ વાઇઝ જઉં છું તો તમને હિન્દી લોકો વધારે મળે, કન્નડ લોકો વધારે મળે, તો તમને પણ એક ટાઈમે એવું ફીલ થવા લાગે કે અમે ક્યાં ગયા આમાં. સો એક એવી ફિલિંગ્સ જે છે ત્યાંના લોકોમાં આવી, પરિણામે આ ચેન્જીસ લાવવા પડ્યા. હવે હું વાત કરું ડિટેલ ચેન્જીસ હાલ પૂરતા જે શું એનાઉન્સ કર્યા છે, તો જે કેનેડિયન પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડોએ સ્પીચ આપી અને એમના જે ફોરેન મિનિસ્ટર છે, એટલે જે ઇમિગ્રેશન બધું જુઓ છે, માર્ક મિલર, એમની વાત કરી, તો બંને ભેગા થઈને અમુક ડિસિઝન આપ્યા.
વિદેશ મંત્રી.
પહેલું ડિસિઝન એ લોકો એવું આપ્યું કે તમે જો વિઝિટર વિઝામાં તમે ત્યાં જાઓ છો તો ત્યાં વર્ક પરમિટ માટે એપ્લાય નહીં કરી શકો. શું થતું હતું અત્યાર સુધી કે માની લો કે ખાસ કરીને પંજાબ અને ગુજરાતના વધારે લોકો હું કહું તો અહીંયાથી વિઝિટર વિઝામાં જાય, ત્યાં જઈને વર્ક પરમિટ માટે એપ્લાય કરે, એલએમઆઈ લઈ લે, કોઈ જોડેથી પૈસા આપીને $10,000, $15,000 એવા પૈસા આપી દે, એલએમઆઈ લઈ લે, એલએમઆઈ લઈ લે, વર્ક પરમિટ આપીને ત્યાંથી વર્ક પરમિટ ના થઈ જાય. મતલબ અહીંયાથી જાય વિઝિટરમાં, ત્યાં પછી વર્ક પરમિટ લઈ લે અને પછી ત્યાંના ટેમ્પરરી રેસિડેન્ટ અને પછી પરમનન્ટ બની જાય. તો એક આ પહેલો રસ્તો હતો, એ બંધ કરી દીધો કે તમે વિઝિટરમાં આવો છો તો ખાલી વિઝિટ કરો, તમે અહીંયાથી જે વિધિન કેનેડા નહીં કરી શકો, ઘરે જઈને તમારે જે કરવું એ કરો. એની સાથે લો વેજ જે વર્કર્સ જે હતા, લો વેજ એટલે કેનેડાનું કેવું સિમ્પલ છે, જેટલા તમે અહીંયા આવીને એવું વિચારો છો કે કેનેડા આવી જઈશું, ત્યાં જઈને બેઝિક જોબ કરી લઈશું કોઈ પણ અને ચલાવી લઈશું, તો એવું નહીં ચાલે. લો વેજ જેટલા પણ વર્કર્સ છે એ તમામ વર્કર્સ, એ એલએમઆઈ ની અંદર પણ, એલએમઆઈ શું હોય છે એ પણ તમને હું સમજાવું, એ તમામ વર્કર્સને હવેથી કેનેડા જે છે મતલબ એક્સેપ્ટ જ નહીં કરે.
લો વેજમાં એક્સેપ્ટ નહીં કરે. મતલબ કે બેઝિક પેમાં જે કામ કરે છે, તમે એવું કહી શકો છો, એ બેઝ પેમાં ઉબર ડ્રાઈવ કરવી, રેસ્ટોરન્ટમાં વેઇટર તરીકે કામ કરવું, આવા બધા જે કામો છે તે ત્યાં હવે, મતલબ એ અમારે ત્યાં લેબર ફોર્સ એના માટે થઈને પૂરતી છે, એ લોકોને એવું કહેવું છે, અમને સ્કિલ વર્કરની જરૂર છે. તમે સિવિલ એન્જિનિયર છો, તમે મિકેનિકલ એન્જિનિયર છો, તમે મેડિકલમાં છો, તો we are welcoming you. અગર મેં એવું પણ ક્યાંક એક ઇન્ટરવ્યુ જોયું હતું જેની અંદર માર્ક મિલરે કહ્યું હતું કે કદાચ તમે મેડિકલ ફિલ્ડમાં છો તો તમે આવો, અમે તમને સીધા પીઆર આપીશું, because મેડિકલની ત્યાં શોર્ટેજ છે. સો એવું નથી કે બધા રસ્તા બંધ થયા છે, but if you are in a right field તો તમારી માટે રસ્તા ખુલ્લા છે. બટ તમે એવું વિચારો છો કે ત્યાં જઈશું ને પછી ગમે તે કરી લઈશું, તો ના, તો તમારી માટે ત્યાં જગ્યા હવે ધીરે ધીરે પૂરી થઈ રહી છે. સો એક એ ચેન્જ કરવામાં આવ્યો છે કે જે એલએમઆઈ આપવામાં આવે, એલએમઆઈ નો મતલબ એવો થાય કે જ્યારે ત્યાંનો કોઈ લોકલ, માની લો કે ત્યાં હું એક મારો બિઝનેસ ચલાવું છું અને હું કેનેડિયન ગવર્મેન્ટને કહું છું મારે વર્કર જોઈએ છે, મને કેનેડામાં નથી મળતા એટલે હું બહારથી કોઈને બોલાવું છું, તો એના માટે થઈને ગવર્મેન્ટ મને કે એલએમઆઈ અપ્રૂવ કરે. એ એલએમઆઈ હું જે તે વ્યક્તિને પ્રોવાઈડ કરું, એ વ્યક્તિ એલએમઆઈ મૂકી એના વિઝા અપ્રૂવ કરાવે અને આવીને મારે ત્યાં કામ કરે. એના ઉપર તેને ક્લોઝ વર્ક પરમિટ મળે, એટલે કે એ જ જગ્યા ઉપર એ કામ કરી શકે, એના સિવાય ન કરી શકે. સો આવા જે લો વેજના એલએમઆઈ છે એ ગવર્મેન્ટે કહ્યું કે અમે નહીં આપીએ, તો એલએમઆઈ ના વર્ક પરમિટ જે છે એમણે બંધ કરી દીધા છે. એની સાથે આવી જેટલી પણ લો વેજ સ્કીમ છે, હજુ ઓફિશિયલ હજુ ડિસિઝન આવવાનું બાકી છે. મેં હમણાં એક ઇન્ટરવ્યુ જોયું હતું એમાં એ પ્રમાણે, તો જે હજુ એક ડિસિઝન આવવાનું છે એમાં એવું પણ થઈ શકે છે કે જેટલા પણ આવા લો વેજીસના કોર્સિસ છે અથવા તો તેની ઇન ડિમાન્ડ સ્કિલ નથી, મતલબ કે કન્સ્ટ્રક્શન, એગ્રીકલ્ચર, મેડિકલ, મિકેનિકલ, આના સિવાયની જે બીજી બધી એવા કોર્સો છે જે કોર્સો પૂરા કર્યા પછી વિદ્યાર્થીઓની એ ફિલ્ડમાં એમને ત્યાં જોબ નથી મળતી, તેમાં એ લોકો એની વર્ક પરમિટને ઘટાડીને એક વર્ષની કરી શકે છે. આ શક્યતા છે જે નિર્ણય હવે થશે. મેં હમણાં એક આ જે આખા ન્યૂઝ આવે એના પછી હું જ્યારે આખું એનાલિસિસ કરતો હતો ત્યારે મેં એક ઇન્ટરવ્યુ એનાલિસિસમાં જોયો અને એનાલિસિસમાં એ પણ એના જે માર્ક મિલર જેમણે કહ્યું કે બેંક ઓફ કેનેડા એમને કહ્યું છે કે આ હજુ પૂરતું નથી. સો હવે અત્યાર સુધી કેવું છે, ધીરે ધીરે કટ મુકાઈ રહ્યો છે. પછી એમણે એવું કહ્યું છે કે અમે પીઆર પણ ઓછા આપીશું, પરમનન્ટ રેસિડેન્સી જે આપવાની છે એને પણ ઓછી કરીશું. ટેમ્પરરી ફોરેન વર્કર્સને જે આપણે ત્યાં સમાચાર પ્રસિદ્ધ થાય કે 70,000 વિદ્યાર્થીઓને ડિપોર્ટ કરવામાં આવી શકે, જે શું છે હું તમને ડિટેલમાં સમજાવું. 70,000 વિદ્યાર્થીઓ એવા છે કે જેમની વર્ક પરમિટ પૂરી થઈ રહી છે. તમે અહીંયા જો 2 વર્ષ અભ્યાસ કરો છો તો કેનેડાની અંદર, તો ત્યાં એમના ઉપર તમને 3 વર્ષની વર્ક પરમિટ મળે, તો તમારા ટોટલ 5 વર્ષનો સ્ટે થાય. હવે 3 વર્ષમાં જો તમે પીઆર તમારું નથી કરી લેતા તો તમારી વર્ક પરમિટ પૂરી થાય, તો એ જ વર્ક પરમિટ પૂરી થઈ છે પછી તમારું કોઈ સ્ટેટસ કેનેડામાં ન રહે તો તમારે શું કરવું પડે? ભારત પાછું આવવું પડે. એ વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે કે અમારી વર્ક પરમિટને એક્સટેન્ડ કરો. તો જે ડિપોર્ટેશનની વાત છે એ એ લોકોની છે, બીજા કોઈ વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનો ખતરો નથી. હા, અગર તમે તમારી વર્ક પરમિટ એક્સટેન્ડ કરાવી લો છો, તમારો એમ્પ્લોયર તમને એવું કહે છે કે હું એક્સટેન્ડ મારે જરૂર છે આની, અને એ ફાઇલ તમે જ્યારે એક્સટેન્શન માટે મૂકો છો તો થઈ જાય છે, તો વેલ એન્ડ ગુડ છે. અધરવાઇઝ તમારી વર્ક પરમિટ એક્સટેન્ડ નહીં કરે તો એ વિદ્યાર્થીઓને ઘરે પાછા આવવું પડી શકે છે.
ઓકે, એટલે સાવ સાદી રીતના આપણે જો કહીએ તો જે ઓછું કમાવાવાળા લોકો છે એમને તકલીફ પડી શકે છે. અને બીજી એક મહત્વની વાત કે આપણે વાત કરી હતી gujarati અને પંજાબી, તો દુનિયાના કોઈ પણ છેડે આપણે જઈએ બંને લોકો તો મળી જ જવાના છે.
હમ
અને ગુજરાતના લોકો તો મતલબ ઉદાહરણ તરીકે મારે વાત કરવી છે જેથી બધા જ લોકો છે સમજી શકે.
હમ
માની લો કે હું છું, મારે મારા પત્ની સાથે અથવા તો બાળક સાથે જવું છે કેનેડામાં, બરાબર?
હમ
અથવા તો મારા બાળકને મારે ભણવા માટે મોકલવો છે કેનેડામાં, અથવા તો મારે અને મારા સ્પાઉસ જેને આપણે પત્ની કહીએ છીએ, એમને બંનેને જવું છે કેનેડા, તો હવે કેટલી તકલીફ આવી શકે છે?
હમ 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 ઓકે, સો એક તો હું કહું, મેં તમને જે જાન્યુઆરી ચેન્જીસની વાત કરી ને, તો હું સ્પાઉસ વિઝાની વાત કરું. સ્પાઉસ વિઝા એટલે પતિ કે પત્નીના. તેમાં પણ એક ચેન્જીસ લાવવામાં આવ્યા હતા કે જેટલા પણ લોકો પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ કરે છે, આપણે ત્યાં ઇન્ડિયામાં પોસ્ટ ગ્રેજ્યુએટનો એટલો બધો ક્રેઝ નથી, બટ ફોરેનમાં પોસ્ટ ગ્રેજ્યુએટ એટલે શું? તો કેમ 10મું હોય, પછી ડિપ્લોમા હોય, પછી ગ્રેજ્યુએશન હોય, એક વચ્ચે ડિપ્લોમા આવી જાય, એવું પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા ગણાય. એટલે કે કોઈ ગ્રેજ્યુએશન કર્યું છે, પછી વચ્ચે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા જેવો કોર્સ ગણાય અને એના પછી માસ્ટર્સ ગણાય. તો અગર એવા કોર્સમાં તમને એડમિશન મળે, બધું થાય છે, તો અગર એવો કોઈ કોર્સ લે છે તો એના સ્પાઉસને વિઝા નહીં મળે. એ રૂલ ચેન્જ કર્યો હતો. તો પહેલો તો આ રૂલ છે. અગર જો તમારા પત્નીને તમારા વિઝા ઉપર ભણવા જાય છે અને તમે એમની સાથે જાઓ છો, અથવા તો તમે ભણવા જાઓ છો અને તમારા પત્ની તમારી સાથે આવે છે, તો એની માટેનો રૂલ છે કે એક તો પ્રોફેશનલ કોર્સ હોવો જોઈએ, મેડિકલ વગેરે જો, અને એમાં પણ માસ્ટર્સ ડિગ્રી હશે તમે, મતલબ માસ્ટર્સ ઇન બિઝનેસ એડમિનિસ્ટ્રેશન એટલે એમબીએ કરવા જાઓ છો તો તમે ભણી શકશો, તમારા પત્ની તમારી જોડે આવી શકશે. બીજી વસ્તુ સ્ટુડન્ટો માટે, અગર કોઈ પણ વિદ્યાર્થી છે ત્યાં ભણવા જવું છે, અગર એની જોડે સારો કોર્સ છે, બિઝનેસ મેનેજમેન્ટ, પ્રોજેક્ટ મેનેજમેન્ટ, આ બધા ત્યાં કચરો કોર્સિસ છે. કચરો કોર્સિસ it means કે એનું કોઈ જ વેલ્યુ નથી.
હમ હમ
If you are in a civil engineering field, તમે ત્યાં સિવિલ એન્જિનિયરિંગમાં માસ્ટર્સ કરવા જાઓ છો, સિવિલ એન્જિનિયરિંગનો કોઈ પણ કોર્સ લો છો, તમારી માટે ત્યાં ઓપોર્ચ્યુનિટી છે, because આ બધા કન્ટ્રીઝમાં એ બહુ જ સારી ફિલ્ડ છે. If you are in a medical field, they will welcome you. એમણે બહુ જ જરૂર છે તમારી.
હમ
મેડિકલ કેનેડાનું ઇન્ડિયા કરતાં પણ ખરાબ છે, હું કહી શકું છું.
હમ
ઇન્ડિયામાં ડોક્ટર્સ મળી જાય, કેનેડામાં તમને નહીં મળે. તો મેડિકલમાં એ લોકોને બહુ જરૂર છે.
ઓકે.
પછી ત્યાં રૂલ્સ પણ એવા છે, જો કે આપણે ત્યાં કેવું છે, આખો જનરલ વોર્ડ હોય, એની અંદર એક બે નર્સિસ માંડ હોય, તો ત્યાં પર એક પેશન્ટ દીઠ એક નર્સ હોય.
હમ
એક પેશન્ટની જવાબદારી એક નર્સને સોંપેલી હોય કે એ જ નર્સ એનું બધું જોશે. તો એવી રીતે એ જે તમામ મેડિકલ વર્કર્સ છે તેની ત્યાં બહુ જરૂર છે. સો હું, if anyone wants to go, તો હું જેન્યુઇનલી કહીશ કે અગર તમે મેડિકલ ફિલ્ડમાં છો ને if you want to pursue your career in abroad, must go.
hmm
It is a golden chance for you. But જે આવી રીતે કે મેં અહીંયા બીકોમ કરી લીધું ને પપ્પાએ કીધું છે કેનેડા જવું છે, જવું જોઈએ કે ના જવું જોઈએ, આ બધી વસ્તુઓ, તો આ બધા કિસ્સાની અંદર હું કહું તો એ લોકો માટે હવે રસ્તા ધીરે ધીરે બંધ થઈ રહ્યા છે. તમને એવું લાગતું હોય કે તમે કંઈ પણ લઈને કરી દેશો, તો ના, ત્યાં હવે એ થવું અઘરું થઈ રહ્યું છે.
હમ બરોબર. એટલે હવે જેના પણ છોકરાઓ છે એ કેનેડા ને, એટલે કે જેના પણ છોકરાઓને કેનેડા મોકલવાના જે પિતા અથવા તો વાલી કે કોઈ નિર્ણય લઈ રહ્યા છે એનો આ જવાબ છે.
હમ
પણ બીજી એક મહત્વની વસ્તુ જે સરવાળે જે અંતે આવે છે, જે નાગરિકો ઉપર આવે છે, આનો વિરોધ થઈ રહ્યો છે, સમર્થન થઈ રહ્યું છે, લોકો આને કઈ રીતના જોઈ રહ્યા છે?
હમ જો ઓનેસ્ટ રીતે કહું તો ત્યાંના જે કેનેડિયન્સ છે એમનું તો એવું કેવું છે કે ઇમિગ્રેશન ઓછું કરો, થોડુંક માપ રાખો, હવે વધી રહ્યું છે. તો ત્યાંના લોકોમાં તો છે. અને એક બીજી વસ્તુ પણ છે, કોમન વસ્તુ છે, રેસિઝમ. અને એ જે મુદ્દો હંમેશા કોઈ પણ પશ્ચિમી દેશમાં તમે જાઓ ત્યાં રહેવાનું છે. ભલે બધા આજકાલ આપણે કેમ જાતિ પ્રથા છે ભારતમાં, એમ ત્યાં રેસિઝમ છે કે તમારો રેસ, તમારી ને મારી બ્રાઉન સ્કિન જોઈને એમને એમ થશે કે યાર, આ મારા જેવો નથી, અથવા તો એને અણગમો થશે. બધે નહીં થાય પણ એવું છે. સો કેનેડિયન્સ અથવા તો ત્યાંના જે સ્થાનિક લોકો છે એમનું તો એવું માનવું છે કે ઓછું કરો. ત્યાંના જે હાલના બીજા ટેમ્પરરી વર્કર્સ છે, પરમનન્ટ વર્કર્સ છે, એમનું માનવું છે કે હવે થોડાક ઓછા લોકો કરો તો અહીંયાના જે લોકો છે, એટલીસ્ટ ત્યાં જે કેનેડામાં રહેલા લોકો છે, એ લોકોને પ્રોપર જોબ મળી રહે, એ લોકોને બહુ ધક્કા ના ખાવા પડે, ઇઝીલી જોબ મળી રહે. તો એ લોકોનું પણ કેવું છે કે થોડુંક માપ રાખો, કારણ કે બહુ વધારે પડતા સ્ટુડન્ટ્સને બધા આવી રહ્યા છે. સો બધાનું કેવું છે, બટ હા, બધાનું એક વસ્તુ એવું કહે છે કે જે ત્યાં ઓલરેડી રહેલા લોકો છે એમને કોઈ જાતનું,
સ્ટુડન્ટ્સનું શું કહેવું છે? જે સ્ટુડન્ટ્સનું શું કહેવું છે?
બધાનું એ જ કેવું છે કે હવે બંધ કરો,
ઓકે.
બંધ કરો. પણ એમનું એ જ કેવું છે કે જે ઓલરેડી કેનેડા આવી ગયા છે એમને તમે બચાવી લો, એમને કોઈ નુકસાન થયું ન કરશો. પણ જે નવા આવવાના છે એમાં તમે બહુ જ લિમિટ કરી દો, કારણ કે આમાં કેવું થાય છે, મેં આજ સુધી ત્યાં ઓબ્ઝર્વ કર્યું છે ત્યાં સુધી કે જ્યારે કોઈ એક માની લો કે મે ની અંદર 2 લાખ વિદ્યાર્થીઓ ગયા, તો મે ના 2 લાખ વિદ્યાર્થીઓને જોબ મળી ના હોય ત્યાં હજુ સપ્ટેમ્બરના બીજા 4 લાખ વિદ્યાર્થીઓ આવી જાય.
ઓકે.
તો એટલા માટે થઈને બધા હેરાન થાય. એના કરતા ત્યાંના લોકોનું બી કહેવું છે કે થોડુંક માપ રાખો. તો એટલા માટે બધા ઓવરઓલ કહી રહ્યા છે. બટ હા, એક્ઝિસ્ટિંગ જે લોકો છે એમનું કેવું છે કે અમારા સ્ટેટસને તમે ખતરો ના આપેલો કરશો, કારણ કે અમે આટલા રૂપિયા ખર્ચીને અહીંયા આવ્યા છીએ કેનેડિયન ડ્રીમ્સ લઈને, એ ડ્રીમ પૂરું થવા દો, એ બરાબર છે. બાકી નવેસરથી તમારે જે કરવું એ કરો.
ઓકે, એટલે આ હજુ વિચારણા હેઠળ છે, હજુ આ લાગુ નથી થયું, બરાબર?
ચેન્જીસ જે મેં તમને કહ્યા એલએમઆઈ વાળા, એ બધા ચેન્જીસ લાગુ થઈ ગયા છે. જે એક વર્ષ ઉપર એક વર્ષની વર્ક પરમિટ, અમુક કોર્સોની અંદર વર્ક પરમિટ બંધ કરવી, આ ચેન્જીસ હવે લાગુ થશે.
ઓકે.
જે પેલા એલએમઆઈ વાળા, ટેમ્પરરી લો વેજ વાળા, એ બધા લાગુ થઈ ગયા છે. પણ જે મેં તમને કહ્યું સ્ટુડન્ટ્સ ઉપર જે રિસ્ટ્રિક્શન્સ હજુ વધારે લાગવાના છે, હવે લાગુ થશે. બાકી તો સમીરભાઈ, દરેક દેશમાં ઇલેક્શન એક જ જેવું હોય છે. મેં યુએસ ઇલેક્શન કવર કર્યું, મેં કેનેડિયન ઇલેક્શન કવર કર્યું, બધે સરખું છે, બધે એ જ ચાલી રહ્યું છે. આરોપો, પ્રત્યારોપો, ભાષાની મર્યાદા, બધે સરખું છે.
Okay, thank you so much મહેશભાઈ કે આપે જણાવ્યું કે કઈ રીતના જે ટ્રુડો સરકાર છે એ પોતાના ઇમિગ્રેશનની પોલિસી છે એ બદલાવવા જઈ રહી છે. Thank you so much.
G, sorry, આપણે પૂરું કરીએ છીએ, પણ હું જતા જતા એક વાત એડ કરી દઉં. ત્યાં ઇલેક્શન 25માં થવાનું છે. 25માં જે ઇલેક્શન થવાનું છે, ટ્રુડો ગવર્મેન્ટ જાય એમ છે. ટ્રુડો ગવર્મેન્ટ એવું માનવામાં આવે છે કે ઇમિગ્રેશન પોલિસીની સમર્થક છે, એટલે કે જેટલા પણ વિદ્યાર્થીઓ વગેરે આવે છે એની સામે જે બીજી ગવર્મેન્ટ એવું માનવામાં આવે છે કે પિયરે પોલિવરે આવી શકે છે, એ તો આનાથી પણ વિરોધી માનવામાં આવે છે કે એ તો જરાય સમર્થન નથી કરતી, એ તો કહે છે કે બહારના લોકોને બંધ કરો.
તો આ બાજુ ખાઈ છે, પેલી બાજુ કૂવો છે, એના જેવી સ્થિતિ છે હાલ. જી, Thank you.
Thank you so much.